નુકસાનના ઝાડમાં પડી ગયા. જો આપ જોઈ શકો છો ગામનો વહેલી સવારનો નજારો.
આજે વરસાદ હતો.
જો અત્યારના અંદર જ જવા દે.
ઊભા થાવ.
આ બાજુ આ બાજુ વધારે ચાલે. ભૂકો ઢાંકો ઢાંકી આવે ભૂકો ને તાલપત્ર છે. આ બાજુ તો કાળું ડિબાંગ છે હવે. આ બાજુ કાળું ડિબાંગ થઈ ગયું હવે, જોઈ લો. કોક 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 છાંટા પડે છે, કોક કોક. Khambhaliya માં મિત્રો જો વરસાદ અત્યારે રાત્રે બે ને ચાલીસ થઈ, અઢી વાગે ગાજવીજ સાથે જોરદાર વરસાદ Khambhaliya માં. જો જો અગાસીમાં જે દડેડા ચાલુ થઈ ગયા. જો પાણી હાલતા થઈ ગયા નેવા.
એટલે બધું નથી આવતું, હું આવતું હતું.
ગાજવીજ સાથે જોરદાર વરસાદ Khambhaliya માં,
મમ્મી, તગારા ઓલો ખાઈને લઈ આવો, તગારો તો
તારીખ છ પાંચ બે હજાર પચીસ.
તગારા ભરાઈ ગયા બે. હવે નથી.
હલો લઈ લ્યો બર્તન બધા વેલા ખાય ખા.
મને ઓઢણી પેલા આવતા કઈ.
હા જો ને, આ આપને પડી જાય.
ઓઢણી
આપને હવે કાગળ લઈ લ્યો, કડક ઢાંકી આવી, ભૂકાની ઉપાડી નથી.
કેવડો છે કાગળ? માં થઈ રહી અંદર હા, થઈ રહી ભૂકંપમાં.
કઈ દેખાય નહીં આમાં.
બે માં નહીં થાય, બે માં ક્યાં થઈ ગયું? એવું તો થોડું. તું આઈ રહેતી હો.
આ જારમાં થઈ જાય માથે
આમ કર આમ. થઈ રે જારમાં.
હા, જારમાં થઈ જાય, માથે નીકળી જાય તો નાખ દે.
હા,
તું આ રે કાકા.
બધાને નથી જવું, એક બે આવ્યું બધાને કામ હું
Khambhaliya માં જોરદાર વરસાદ મિત્રો, જો ગાજવીજ સાથે રાતે બે ને ચાલીસે.
તમે હાજે કેતા લેવા દેવા ને ગયા નહીં કોઈ.
એ મારે સામાન રાખી ન હટાણ.
હા બરાબર.
આ રાખી દે. આ ભૂંગળું છે.
આ વઠા હવે ભૂંગળ ગયો તો ભલે, નકર હાલશે દીકરા, રેવા દે ને. એ તો
શું કરે?
ભૂંગા ગોતે છે.
તમારે ઉગાડો.
હા,
અમારે ઝાપટી નહીં તો પાંચ.
કળા ઉગાડી પડી.
અમારે તો એ કોઈ દી યાદ ન હોય.
ઓ માં, કડક તો ખરા પડી ગયો.
ખડા નથી ભડકેલી છે પણ વરસાદ આવે. તમારે જે ખડાક દે નથી ખબર.
પછી કે વરસાદ આવશે કઈ થાય ને પાણી નીચે નીકળી જાય, ટેકા રાખ્યા.
ઉપરથી તો બધું.
ના, હવે ત્યાં ટેકા ક્યાં ગયા?
હાલો હાલો, હવે તો પછી શું વાંધો.
હાલો,
આ ધારનું અંદર ના.
નુકસાનના ઝાડમાં પડી ગયા, જો આપ જોઈ શકો છો.
આજે વરસાદ હતો.
ગામનો વહેલી સવારનો નજારો જો.
આમાં વરસાદ સાથે પવન હતો ને એના કારણે જો આ ડાળું પડી ગઈ, લીમડાની ડાળું હો.
ચાર
મિલન ચાર રસ્તા જોઈ લ્યો. અહીંથી મિત્ર નીકળી ગયા આપણે.
હજી આવશે આગળ.
હજી આગળ આવશે, ઘણી પડી ગઈ છે ઘણી જગ્યાએ. જોઈ લ્યો મિત્રો, ફાયર નું હે, ફાયર સ્ટેશન.
ચા પી લેવાનું રજવાડીની.
રજવાડીની ચા પીવી તો રાખો ગાડી.
શું હતા નારિયેળ
નારિયેલ જ હતા. હા
રજવાડીની ચા પીવો.
હો મિત્રો, આપણી ગાડી ઊભી રહી ગઈ રજવાડીની ચા પીવા. ચા પી અને પછી નીકળે. મિત્રો, રજવાડીએ ચા પીવા ઉભા રહ્યા ને જો આપણા મામાની દુકાન દેખાઈ ગઈ. જો રે મયુર ભજીયા, એની સામે જોઈ શકો છો ભગાભાઈ ચા વાળાની ચા.
અને વિજય સિનેમા ફોટો દેખાડો, પોસ્ટર વિજય સિનેમા.
વિજય સિનેમા છે ભેગું. મિત્રો, પિક્ચર જોવું હોય તો આવી જજો. તો હવે આપણે નીકળી ગયા પાછા આપણા ઘર તરફ.
હવે જો ડાર પડેલી આમ જો.
મિત્રો જોઈ લ્યો, પાછી રસ્તામાં બીજી એક ડાર પડી ગઈ છે. અહીંયા
પેટ્રોલ પંપ પાસે જૂના સરકારી દવાખાના બાજુ
જૂના સરકારી દવાખાનાની આગળ પેટ્રોલ પંપ પાસે જો આની ડાર ખડી ગઈ.
કેમેરામાં શું આવે ને જોવાય, આપણે ના જોવાય, એમાં દેખાવું એવું કારણ કારણ એવું છે કેમેરામાં કાં ઊંધું આવી ગયું.
તો બધા પાછી એક ડાર પડી ગઈ દેખાડતી હતી. જો આપણે
પાણી દેખાય.
પાણી ભર્યું મિત્રો, હજી આજે હજી પાણી નથી ઉકાણું. જોઈ લ્યો બધા. મિત્રો પાંચ વાગ્યાથી આપણા ઘર તરફ રવાના થઈ ચુક્યા છીએ. તો જોઈ લ્યો સુરજ દાદા ઉગી ગયા છે. આપણે નીકળી ગયા ઘર તરફ. લાઈટ નથી જનરેટર ચાલુ મિત્રો. જો અહીંયા બાવર પડી ગયો તો વીગો હે. જો અહીંયા આ ડાર પડી ગઈ, જો લીમડો ને બધું પડી ગયું. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી રામ, જય માતાજી બધાને. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
Khambhaliya માં વરસાદ જો આવ્યો, રસ્તામાં પાણી ભરાઈ જાય છે. ખાડા ખોબચમાં રહી ગયું છે. આટલો વરસાદ. જો આમ જોઈ લો પાછો આપણે તળાવ જો આ લીલું કેવા કેવા બીજા વાવી છે જો. જો આવો બધો વરસાદ.